હરિઓમ. સિરિયલ નંબર 2813. ન પૃષ્ઠ કસ્યચિદ બ્રૂયાન્ન ચાન્યેન પૃચ્છતઃ જાનન્નાપી હિ મેઘાવી જડવલ્લોકમાચરેત. ન પૃષ્ઠ કસ્યચિદ બ્રુયાન, કોઈને પણ પૂછ્યા વગર કહેવું જોઈએ નહીં. અને કદાચ પૂછ્યા વગર કહેવા જો તો અપમાનનો સમય પણ આવી શકે. એટલે ક્યારે પણ આવું દુસ્સાહસ કરવું જોઈએ નહીં. પૂછે તો જ કહેવું. ન ચાન્યેન પૂછતા, અને કદાચ કોઈ વ્યંગથી વાત કરે, અન્યાયથી વાત કરે, તો પણ એને કંઈ કહેવું જોઈએ નહીં. એકવાર એક ડ્રાઈવર હતો અને સત્સંગી હતો. ત્યારે સત્સંગનો સમય પૂરો થયા પછી સંત પાસે ગયો કે સંતની ઇન્ટરવ્યુ લેવી છે અમારે, એના મનમાં હતું અને એને માપવો છે કે એ કેટલું જાણે છે. સંતે કીધું કે ભાઈ, સત્સંગનો સમય અમારો પૂરો થયો. કે અરે, સત્સંગ માટે કોઈ સમય પેલો હોતો નથી, રાતના ભલે 12 કે કેમ ન વાગી જાય. સંતે સમય આપ્યો અને જ્યારે સમજાવવાનું શરૂ કર્યું, હવે એને શાસ્ત્ર જ્ઞાન નહોતું. જ્યારે 20-25 મિનિટ થયા પછી એને સીધો જ પ્રહાર કર્યો. પોથી પડ પડ જગમુઆ પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કે પઢે સો પંડિત હોય. બાબાજી, આ થોથ પોથાની વાત મારી આગળ ન કરો, હું પંચમ વેદ જાણું છું. ત્યારે મહારાજે કીધું, ભાઈ, હું તો ચાર વેદ પણ પૂરા જાણતો નથી. મને આવી ખબર હોત તો હું તમારી સાથે આ વાત ન કરો. તો એવું છે કે હવે તમારો અને મારો સમય બંનેનો સમાપ્ત થઈ ગયો, ખરાબ થયો, હવે આપ પધારો. તો એને કીધું કે તમારે કોઈ યોગ્ય ગુરુ, અનુભવી ગુરુ કરવા જોઈએ તો તમને જ્ઞાન થશે. કે મને કે ભાઈ, મારી તમારા વાતમાં શ્રદ્ધા નથી, હવે આપ પધારો. એમ કરીને માંડ માંડ એમને પાછા મોકલી અને પછી આરામ કર્યો. એટલે કોઈ પણ વ્યક્તિ અન્યાયપૂર્વક, હસી મજાકપૂર્વક અન્ય રીતે પૂછે તો પણ કશું કહેવું જોઈએ નહીં. અને કદાચ જાણીને પણ, વિદ્વાન હોય છો પણ ખરેખર જાણીને પણ કે હું નથી જાણતો, એવી રીતે જડવત થઈ અને પોતાને જીવન જીવવું જોઈએ. અને એમાં એક જૂની કહાની પણ છે કે એકવાર એક સંત હતા, સત્સંગ કરતા હતા, ચોમાસાના દિવસો હતા. ત્યારે એક ભાઈ અચાનક આવી ગયો અને પગ ધોવા માટે આગળ પાણી મૂક્યું એટલે પગ ન ધોયા અને ગારાવાળા પગથી એ જગ્યા થોડી ગંદી થઈ. ત્યારે બીજા લોકોએ કીધું કે જો આ તારા પગના નિશાન પડી ગયા, ગારા થવાનું થયું, હવે થોડા થોડા તમે સુધરો અને પશુત્વ બુદ્ધિ તમારી મૂકી અને માનવ બુદ્ધિનો આશ્રય લો. માનવ બુદ્ધિનો આશ્રય લેશો તો તમને ખરેખર જ્ઞાન થશે. હવે બધા સમુદાયમાં કશું બોલી શક્યો ને અને એમ માન્યું કે મારું અપમાન થઈ ગયું. હવે એ પણ પોતાના જેની સાથે સભા મળતો હતો એવા લોકોની અંદર એક આગેવાન હતો, અગ્રણી હતો. પછી એના અગ્રણીઓની વાત કરી, ત્યારે અગ્રણીની વાત કરતા એમણે નિર્ણય કર્યો કે આ જે પેલો બાવો છે ને એ બધાનો ગુરુ છે અને એને આ બધાને શીખડાયું છે એટલે મારું અપમાન થયું, તો માટે હવે અપમાનનો બદલો આપણે લેવો જોઈએ. એમ કરતા સંત મહારાજ જ્યારે સત્સંગ પૂરો થયા પછી એ વખતે વાહનો હતા નહીં, પગ પેદલ બધા એકાદ કિલોમીટર એમની પાછળ ચાલ્યા. પછી કીધું કે ભાઈ હવે તમે પાછા વળો, હવે હું જોઉં. અને એકલા જ્યારે ચાલતા ચાલતા જતા હતા ત્યારે એને વિચાર કર્યો અને એને ખબર પડતો કે આ માર્ગે જવાના છે. ત્યારે સંતનું સ્વાગત કરવા માટે આવી ગયો રસ્તામાં, એટલામાં કોઈ નહોતું, હાથમાં લાકડી અને આંખો મોટી મોટી થઈ ગઈ. સંતે એની આંખો જોઈને વિચાર કર્યો કે જરૂર આજે આ સેવા પૂજા કરવા માટે આવે છે. એટલે સંતની પાસે આવતા સંત નમસ્કાર કરવા માંડ્યા. પાછળ આપણે કહી ગયા કે દુર્જનમ પ્રથમમ વંદે સજ્જનમ તદંતરમ. સંતે નમસ્કાર કર્યા એટલે પેલા ક્રોધમાં આવ્યો કે જો બાબા, હવે ત્રિકાળદર્શી હોય તો બતાય કે તારા માથામાં માર્યું કે પગમાં મારું?
બોલ, એવું ત્રણ ભવનનું જાણતો હોય તો બતાવી દે કઈ જગ્યાએ મારીશ. હવે જો પગનું કહે તો માથું ફોડી નાખે અને માથાનું કહે તો પગનું ફોડી નાખે. ત્યારે સંતે દોહો બનાવ્યો કે જ્ઞાની કા મેં જ્ઞાની હું, અજ્ઞાની કા દાસ. એકે ઉઠાઈ લાકડી તો લિયા મોઢા મેં ઘાસ, કે ભાઈ કઈ જાણતો નથી. એટલે અન્યાયપૂર્વક કોઈ પૂછે તો પણ બતાવું ને, જડવત રહેવા, અને એમ જ કલ્યાણ છે. સિરિયલ નંબર 2815 પંચતંત્રની અંદર કહે છે, મનસા ભૂતાનામ યોનિષ્ટાની વિચિંતયેત ભવંતી તસ્યુતાન્યેવ લોકેસ્મિન્નાત્ર સંશય. મનથી પણ ક્યારે કોઈનું અનિષ્ટ ચિંતન કરવું જોઈએ નહીં, કારણ કે જે કોઈ અનિષ્ટ ચિંતન કરે કોઈ પ્રાણીનું, કોઈ માનવનું, કે ખરેખર આને ખોટું થાય, આનું આવું થાય, આને આવો દંડ મળવો જોઈએ, આ એક માનસિક હિંસા છે. અને પરમાત્મા ન્યાયકારી છે, બધા જ કર્મ જાણે છે, સર્વત્ર છે. તો આ પ્રકારે મનથી ક્યારે કોઈ પ્રાણીને અથવા કોઈ પણ માનવને એના અનિષ્ટનો, એના વિનાશનો વિચાર કરવો જોઈએ નહીં, કારણ કે આવો વિચાર કરવાથી વિચાર કરનારની એના કર્મના ફળરૂપ એ એનું જ અનિષ્ટ કોઈ વખત થઈ જાય છે. એટલા માટે મૈત્રી ભાવના, વિતર્ક બાદ અને પ્રતિપક્ષ ભાવના. જ્યારે કોઈ વિતર્ક ઊભું થાય તો એના માટે પ્રતિપક્ષ ભાવના કરી અને એનાથી ઉપરાંત થવું જોઈએ. સિરિયલ નંબર 2816 મનુસ્મૃતિમાં કહે છે, યમ માતા પિતરો ક્લેશમ સહેતે સંભવે નૃણામ ન તસ્યાનિકૃતિ શક્યા કર્તુ વર્ષ શતેરપી. યમ માતા પિતરો ક્લેશમ, માતા અને પિતા બાળકના પાલન પોષણમાં જે ક્લેશ સહે છે, જે એને માતા ઉત્પન્ન કરવામાં અને પછી એના પાલન કરવામાં જે ક્લેશ ઉઠાવવા પડે છે, તે ક્લેશોના ઋણ બાળક 100 વર્ષ સુધી પણ કદાચ એમની સેવા કરે તો પણ ચૂકવી શકાય એમ નથી. તો માતા પિતાના પ્રતિ ક્યારે પણ કઠોર વચન ન બોલવું જોઈએ, સેવા કરવી જોઈએ અને આજ્ઞાનું પાલન શાસ્ત્ર વિધિથી કરવું જોઈએ. કદાચ માતા પિતા આજ્ઞા આપે પણ શાસ્ત્ર વિહિત હોય એવી આજ્ઞા સ્વીકારાય. જેમ કે માતા પિતા ક્રોધમાં આવીને કોઈનું અનિષ્ટ કરવાનું કહે તો એમ ન થાય. કદાચ ભક્તિ માર્ગની અંદર અવરોધ કરે તો પણ ન થાય, પરંતુ માતા પિતાની સેવા અવશ્ય કરવી જોઈએ અને એમની સેવાનું ઋણ 100 વર્ષ સુધી કદાચ બાળક કરે તો પણ ઓછું પડે. અને એમાં મહારાષ્ટ્રની અંદર એક ભક્ત હતા જે માતા પિતાની સેવામાં લીન રહેતા હતા. માતા પિતા ખીજાઈ જાય તો પણ સેવા ન છોડતા. ભક્તનું નામ મને યાદ નથી. જ્યારે ભગવાન પ્રસન્ન થઈને દર્શન આપવા માટે આવ્યા ત્યારે ભગવાનને કીધું કે ભગવાન, હજુ સુધી સેવા અધૂરી છે, પછી હું તમારી સાથે વાત કરું. અને એમ કરીને એક ઈંટ નાખી એમને ઊભા રહેવા માટે કે આપ ઈંટ ઉપર ઊભા રહો. અને મરાઠીમાં ઈંટને કહેવાય વીટ, એટલે પછી એ જગ્યાને કહેવાનું વીટોબા. તો આ પ્રકારે માતા પિતાના જે ઉપકાર છે એ ઉપકાર અનંત છે અને માતા પિતાને ક્યારે પણ દુઃખ આપવું જોઈએ નહીં. અમુક જગ્યાએ માતા પિતા સંતાનોથી દુઃખી થઈ અને વૃદ્ધાશ્રમનો એમને આશ્રય લેવો પડ્યો. હા, પોતાની સ્વેચ્છાથી કદાચ પોતે વૃદ્ધાશ્રમનું અથવા તીર્થ સ્થળનું સેવન કરે તો યોગ્ય છે, પરંતુ એમને કષ્ટ આપીને એમને આપણાથી અલગ થવું પડે એ યોગ્ય નથી.
સિરિયલ નંબર 2817 મનુસ્મૃતિની અંદર કહે છે, પિત્રોર્નિત્યમ પ્રિયમ કુર્યાદ આચાર્ય ચ સર્વદા તેષુ હિ ત્રિષુ તૃષ્ટેષુ તપઃ સર્વં સમાપ્યતે. પિત્રો નિત્યમ પ્રિયમ કુર્યાદ એટલે પિતાને સદા માટે માતા પિતાને પ્રસન્ન રાખવા જોઈએ અને સેવાથી એમની સેવા કરીને એમને પ્રસન્ન રાખવા જોઈએ. સાથે સાથે આચાર્ય છે સર્વદાને, આચાર્ય ગુરુ જેના દ્વારા આપણને જ્ઞાન મળ્યું છે, સન્માર્ગ મળ્યો છે, એમને પણ પ્રસન્ન રાખવા જોઈએ. અને તેષુ હિ ત્રિષુ તૃષ્ટેષુ એટલે માતા પિતા અને ગુરુ આ ત્રણેય જો સંતુષ્ટ થાય તો આપણું બધા જ તપ અને જ્ઞાન પૂર્ણ થાય અને મોક્ષદાયક બની શકે છે. સિરિયલ નંબર 2819 સુભાષિત રત્નની અંદર કહે છે, મક્ષિકા વ્રણમિચ્છંતિ ધનમિચ્છંતિ પાર્થિવાઃ નીચઃ કલહમિચ્છંતિ શાંતિમિચ્છંતિ સાધવઃ. મક્ષિકા એટલે મચ્છર. મક્ષિકા વ્રણમિચ્છંતિ એટલે મચ્છર છે ને કોઈ જગ્યાએ ઘાવ થયો હોય, જો પરું થયું હોય, ખૂન નીકળ્યું હોય, આ જગ્યાને શોધે છે. આ જગ્યા શોધે છે. અને ધનમિચ્છંતિ પાર્થિવા, જે લોકો ધનના લોભી હોય છે એ ધનની ખૂબ ઈચ્છા કરતા હોય છે અને પુરુષાર્થ દ્વારા વારંવાર ધનોપાર્જન જ કર્યા કરતા હોય છે. એવા ધનના ઈચ્છુકની પ્રયત્ન છે. જ્યારે નીચ લોકો હોય છે અને કજિયો કર્યા વગર શાંતિ મળતી નથી. નીચા કલહમિચ્છંતિ, નીચ લોકોને જ્યાં સુધી કજિયો ન કરે ત્યાં સુધી એમને શાંતિ થતી નથી, એટલે એ કજિયાને જ વધારે પ્રિય માને છે. અને જ્યારે સંતો છે એ શાંતિ મિચ્છંતિ સાધવ, સંતો માત્ર શાંતિ જ ઈચ્છે છે. સંત મહાત્મા છે એને અશાંતિ બિલકુલ પ્રિય છે નહીં.
સિરિયલ નંબર 2821 હિતોપદેશની અંદર કહે છે, રોગ શોક પરિતાપ બંધન વ્યસનાની ચ આત્મા પરાધ વૃક્ષાણામ ફલાન્યતાની દેહિનામ. રોગ શોક પરિતાપ બંધન વ્યસનાની ચ. રોગ એટલે શરીરની અંદર રોગ જે છે એ રોગ પ્રારબ્ધ અનુસાર આવે છે અને અમુક રોગ પ્રારબ્ધ, જો કે હા, પાંચ વસ્તુથી કર્મ થાય છે, પાંચમાં એક પણ વસ્તુ ઓછી હોય તો કર્મ ન થાય. અને એના અલગ અલગ છે અંગો, જેમ કે અધિષ્ઠાન, શરીર, કરતા જીવ અને ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના કર્મો, આ ચાર થયા. પાંચમું કિસ્મત, દેવમ ચેવાત્ર પંચમમ. તો જ્યાં આગળ પ્રયત્ન કરતા પણ સફળતા ન મળે, એટલે પૂરેપૂરી 100% સફળતા, પ્રયત્ન કરવા સુધી નિષ્ફળતા પૂરી નથી મળતી, પણ 100% સફળતા ન મળે ત્યાં કિસ્મતની પ્રધાનતા છે. અને જ્યાં આગળ પ્રયત્ન કર્યા વગર પણ જે કોઈ ચાહતું હોય તો એમાં કિસ્મતની પ્રધાનતા નહીં, એમાં કર્તાની પ્રધાનતા છે. જેમ કે એક સંત હતા, એમને મોટા આંતરડાની બીમારીથી, જેને આઈબીએસ કહેવાતું, ત્યારે 7 વર્ષ સુધી એમને ખૂબ જ પીડા રહી, લગાતાર દુખાવો થાય. વચ્ચે દિશા મેદાન ગયા પછી 4-5 કલાક રાહત થઈને ફેર ચાલુ થઈ જાય. ઇન્ડોસ્કોપી પણ થઈ ગઈ બે બે વખત, 3-4 વાર. ડોક્ટરે કીધું કે મહારાજ, હવે તમે હિંમતવાળા બનો, કોઈ પેથીમાં હજુ સુધી કોઈ આનાથી ઠીક થયો અમે જોયો નથી, હવે તમારે આ રીતે જીવન પૂરું કરવાનું. એટલે સંતે કીધું કે બરાબર છે. ત્યારે બીજી વખત એક નેચરોપેથી ડોક્ટર, એટલે પ્રાકૃતિક ચિકિત્સક ડોક્ટર મળ્યા કે હું પણ ડોક્ટર છું, મારી વાત સાંભળો, એક વખત ઉપવાસ કરો, હું પણ કરું. ઉપવાસ કરતા સંતને રાહત મળી, કારણ કે જ્યારે આંતરડા કામ ન કરે, ઉપવાસ કરો એટલે સ્વાભાવિક અને આરામ મળવાથી રાહત મળે. એમ કરતા સંતે વિચાર કરી અને પછી ઉપવાસ શરૂ કર્યા. વચ્ચે થોડા સમય ફરસી તપ કર્યું અને એ પછી પણ મહિનામાં 6-7 ઉપવાસ કરે છે, એક ટાઈમ ભોજન. તો આ પ્રકારના રૂટિનથી ભગવાન એવી શક્તિ આપી કે આઈબીએસની અસર ક્યારેક નામ માત્ર થતી હોય, બાકી એમને અસર થતી નથી. ઉપવાસમાં ભૂખ ના લાગે અને ખૂબ જ સારું આરોગ્ય પ્રાપ્ત થયું. એટલે એ હતું કિસ્મત પાપરૂપ, એ ઉલટું પુણ્યરૂપ બની ગયું. વરસાદને કોઈ રોકી શકે નહીં, પણ છત્રી દ્વારા 70%થી 90% કોરા રહી શકાય. એમ રોગ આવે તો રોગ માટે યોગ એક મોટા મોટી છત્રી છે. 100% રોગને નાબૂદ કરી શકે નહીં, પણ એના માટે પ્રતિકારક શક્તિ રહેશે, ઔષધિ પણ લેવી પડે. એટલા માટે કહે છે કે રોગ, એ પછી કહે છે શોક. શોક એટલે ચિંતા, પરિતાપ. શું થશે, શું થશે, શું થશે? રોગ, શોક. શોક એટલે દુઃખ, જે વારંવાર ઘણી વસ્તુઓને યાદ કરી કરીને દુઃખી થાય. એક વાર એક વિદ્વાન હતા અને મોટા મોટા ગ્રંથો કાશીમાં ભણાવતા હતા, જે બૃહદ પ્રસ્થાનના અદ્વૈત સિદ્ધિ, ચિત્તસુખી, ખંડન જેવા ગ્રંથો પણ ભણાવતા હતા. અને જ્યારે પુત્ર મરી ગયો, વિયોગ થયો યુવાન પુત્રનો, એના પછી મહારાજ 6 મહિના પરલોક જતા રહ્યા. જોકે એ વખતે જ્ઞાન જે હતું એ જ્ઞાન એમને સહાયક ન બન્યું. આનું કહેવાય શોક. પરિતાપ. પરિતાપ એટલે ચારે તરફથી સંતપ્ત, હવે શું થશે, શું થશે. આ શોક, એક શોક એટલે ડિપ્રેશન જેવું કહેવાય. આ પરિતાપ એટલે આ પ્રકારનો હવે શું થશે, શું થશે, આને કહેવાય પરિતાપ. અને બંધન. બંધન એટલે જેમ કે કોઈને દેશનું બંધન થઈ જાય એટલે સંતો વિચરતા રહે છે, કોઈને સ્થાનનું બંધન થઈ જાય, તો કોઈને ફરી પાછું કોઈ આદતનું બંધન થઈ જાય, જેમ કે જાગતા ઊંઘી રહેવું, જાગતા ઊંઘી રહેવું ને પાછું જાગ્યા પછી પણ પાછી આળસ કરી દેવી કે થાય છે, થાય છે, થાય છે. આ બધું આળસનું બંધન. અને સાથે સાથે વ્યસન. વ્યસન એ પ્રાણ પ્રશ્ન નથી. કદાચ કોઈ વ્યક્તિ વ્યસન કરવો તો કરે, બાકી ન કરે. અને અમુક તો વ્યસન પણ લિમિટ બહાર જતું રહે. એકવાર એક વ્યક્તિ યુવાવસ્થામાં મળેલા અને કોઈ સંતને કીધું કે મારા થોડી થોડી એસિડિટીની અસર થાય છે. તો સંતે પૂછ્યું કે ભાઈ, શું શું ખો છો? ત્યારે કે મારે ઓછામાં ઓછી એક દિવસની અંદર 7થી 8 વખત ચા થાય અને વધુમાં વધુ કોઈ વખત 20થી 22 વખત ચા થાય. તો સંતે કીધું કે ભાઈ જુઓ, અતિ સર્વત્ર વર્જિત, આ તો એસિડિટી થાય જ. એટલે વ્યસન જે છે એ વ્યસન પણ એવું છે. અને વ્યસન ક્યારેક ક્યારેક એટલું ગાઢું બની જાય કે વ્યસની વ્યક્તિને પોતાને એકદમ વ્યાકુળ બનાવી દે. એક કુલીન પરિવારનો દીકરો, કુલીન અને પાછા શિક્ષિત, સારા શિક્ષણ ધરાવનારા વ્યક્તિ હતા, એવા વ્યક્તિના દીકરાને ફ્રેક્ચર થયેલો ને આ ચોરીથી બીડી પીએ. એમને ખબર પડતા એને ધમકાવે કે બીડી પીતો ને હવે ફ્રેક્ચર થયું, હોસ્પિટલમાં છે, તો હવે બીડી પીવી કેવી રીતે? આ વખતે કોઈ એક બીડી પીનાર વ્યક્તિની પીધેલી બીડીનો તીસરો ભાગ બચ્યો તો એને કહેવાય બુટકું. હવે એ પ્લાસ્ટર વાળી હાલતની અંદર પણ અને હિંમત કરી રોકી શક્યો નહીં. ત્યાં જઈ બુટકું લીધું અને ફરીથી એને મીણબત્તી માટે દિવાસળીની મીણબત્તી તો હતી જ, એને સળગાવીને બીડીના કસ લીધા. ત્યારે નર્સ જોઈ ગઈ. જોઈને પછી સ્વાભાવિક હસવા માંડી કે અરે રે, આ વ્યસન એને ક્યાં મૂકશે? અમુક લોકો એવા હતા કે જેને ત્યાગથી ખૂબ જ પ્રભાવિત હતા. જેમ કે શરદીમાં પણ એક કપડા ઉપર રહે, ગામમાં ક્યારે રહેવું નહીં, નિરંતર વિચરતા રહેવાનું, ઠંડા પાણીને સ્નાન કરવાનું, આજીવન એમને કઠોર નિયમોનું પાલન કર્યું. પર અજ્ઞાનપૂર્વક ગાંજાનું બંધન થયેલું અને ગાંજાના બંધનથી એવા સંત પરલોક જતા રહ્યા. એમાં ટીબી થતો, ટીબી થવાથી એકવાર ઠીક થઈ ગયું. ફરીથી કંપની મળતા ગયા તો ભગવાનનો પિયાલો છે, ભગવાન સિવાય કોઈ જગ્યાએ ગાંજો પીધો નથી. લગાવો દમ પડેગી ગમ, બોલો બમ બમ. અને એમ કરતા સંતજી મહારાજ બીજી વખત ટીબી થયો. ડોક્ટરે કીધું કે હવે તમે ઠીક થઈ શકો નહીં. ત્યારે પણ અજ્ઞાન વસંત એમ કીધું કે ભલે ઠીક ન થઈએ તો ગાંજો મુક્તિ તો આપશે ને, ચલો હવે આપણે ભગવાનની બુટી પી અને મોક્ષ પ્રાપ્ત કરી લઈએ. સંતજી મહારાજના આ સ્થિતિમાં કોઈ જગ્યા તમારે ઘર બાર પરિવાર સગાથી કોઈ સંબંધ કરો કે મારે કોઈથી કોઈ સંબંધ નથી, આટલું વૈરાગ હતું. પણ વ્યસન જે હતું એ વ્યસન એમના મુક્તિનું એ મરણનું કારણ બન્યું.
એટલે આ બધા આત્મા અપરાધ વૃક્ષ એટલે આત્મા રૂપી એટલે અંતઃકરણ રૂપી એક વૃક્ષ છે, એના અપરાધ રૂપ ફળ છે. અપરાધ રૂપ ફળ એટલે એનો નાશ કરનાર, એનું પતન કરનારના બધા ફળો છે. માટે આમાંથી છૂટવાનો પ્રયત્ન કરવો જોઈએ.